નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1Abhi crime Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
રાજકોટ જિલ્લાના ધોરાજીના સૂપેડી ઝાંઝમેર રોડ પર આવેલી ચૂનાની ભઠ્ઠી પાસે સગા ભાઈઓ વચ્ચે લોહિયાળ ધીંગાણું સર્જાયું. નશાની હાલતમાં ધૂત બે મોટા ભાઈઓએ સામાન્ય બોલાચાલી બાદ નાના ભાઈ પર લાકડીઓ વડે હુમલો કર્યો. હુમલામાં ભાઈ વિનોદને માથાના ભાગે ગંભીર ઈજા અને હાથમાં ફ્રેક્ચર થતા લોહીલુહાણ હાલતમાં જોવા મળ્યા. ઈજાગ્રસ્તના ભાઈ મનુએ જણાવ્યું કે, મોટા ભાઈઓએ પાંચથી દસ લાકડીઓ ફટકારતા બચાવમાં વિનોદ ઘરમાંથી છરી કાઢી હતી. ગંભીર રીતે ઘવાયેલા યુવકને તાત્કાલિક સારવાર અર્થે ધોરાજીની સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ત્યારબાદ તેમને જુનાગઢ રિફર કરવામાં આવ્યા. બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો હોસ્પિટલે દોડી ગયો. ઈજાગ્રસ્તનું નિવેદન નોંધી વધુ તપાસ હાથ ધરી. રિપોર્ટર ફિરોઝ ચુનેજા, ધોરાજી.
રામ રામ મનુભાઈ. અમે સુપેડી આપણે માથાકૂટ થઈ છે. ધોરાજી હોસ્પિટલ આપણે લઈ આવ્યા છીએ સરકારી. અને વિનોદને હાથમાં હાથે ફ્રેક્ચર કા ભાંગી ગયો હોય અને માથામાં લાગી ગયું છે. અને ચાર ત્રણ અમે ચાર ભાઈઓ હતા એમાં. આપણે કાંઈ હું કાંઈ બોલ્યો નથી, હું એને વારોમાં હતો. ઓલા મારા બે મારા બે ભાઈ મોટા હે ને એને આને માર્યો લાકડીએથી લાકડીએથી માર્યો.
શેનેથી માર્યું?
એટલે આ આપણે ચૂના ભઠ્ઠીએ જાનમે રોડ.
ક્યાં કયા કારણોસર બાજ્યા? બાજવાનું કારણ શું?
બાજવાનું કારણ એમ કે આ ભાઈ પીને આવ્યો હતો અને ઓલા બે બે પીધેલા હતા, બે ભાઈ બે પીધેલા હતા અને આ ભાઈ પીને આવ્યો. પછી એમાંથી કંઈક રામણ થઈ, રામણ થઈ એટલે આ ભાઈ પછી એમાંથી કંઈ બોલતો નતો, ઓલા ભાઈ એમાંથી ઉપડ્યા ઉપડ્યા એટલે આ ભાઈ પછી માથે એની માથે લાકડીના ઘા કર્યા ઓલા. તો હું સમજાવું ભાઈ રહેવા દો રહેવા દો બાંધો. તો એક બીજા લાકડીઓ લીધી, ઓલા બે ચાર પાંચ દસ લાકડીઓ આને મારી લીધી ને તો આને લઈ કાંઈ સરી કાઢી ઘરમાંથી, સરી કાઢીને આને સરી લઈને મારવા દોડ્યો.